સુરતના લિંબાયત વિસ્તારના ધારાસભ્ય સંગીતા પાટીલના જન્મદિવસ નિમિત્તે અનેક સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ પ્રસંગે તેમના વિસ્તારમાં અનેક સેવાકીય કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ધારાસભ્ય સંગીતા પાટીલના જન્મદિવસની ઉજવણી અંતર્ગત તેમના કાર્યાલય ખાતે સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યક્રમ અંતર્ગત સંગીતા પાટીલના હસ્તે શાળાની વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું. લિંબાયત વિસ્તારની શાળાઓમાં અભ્યાસ કરતી અને ઉત્તીર્ણ પરિણામ મેળવનાર 51 વિદ્યાર્થીનીઓને સાયકલ આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું અને તેઓને આગળ ભણવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી, જેથી તેમનું ભણતર સરળ બને અને તેઓ વધુ પ્રેરણા મેળવે.
જી, આજે આપણો જન્મદિવસ છે, કયા પ્રકારના સેવાકીય કાર્ય કરવામાં આવે છે?
આજે મારા જન્મદિવસ નિમિત્તે છેલ્લા 2-3 દિવસથી મારા કાર્યકર્તાઓ દ્વારા, લિંબાયત વિધાનસભાના કાર્યકર્તા અને કોર્પોરેટરશ્રી દ્વારા અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં મુખ્યત્વે કહેવા જઈએ તો સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું છે, પુસ્તકદાનનું આયોજન કરવામાં આવ્યું છે, ટીબીના પેશન્ટને કીટ, બાળ રોગમાં આપણે જે બચ્ચાઓ છે એમને પણ રમકડા વિતરણ, ફૂટબોલ વિતરણ, સાથે સાથે જે દિવ્યાંગો છે એમને પણ આપણે ઇલેક્ટ્રિકથી ચાલે, બેટરીથી ચાલે એવી ઇલેક્ટ્રિક સાયકલ આપી છે. સાથે સાથે જે આપણે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું છે, સૂત્ર છે, બેટી બચાવો બેટી પઢાઓ, એમને પ્રોત્સાહિત કરવા માટે સુમન હાઈસ્કૂલની જેટલી બી 51 દીકરીઓ છે ફર્સ્ટ અને સેકન્ડ રેન્ક વાળી, એમને આપણે 51 સાયકલ દીકરીઓને આપી છે. અને સાથે સાથે સફાઈ કામદાર જે છે, જે આપણા surat શહેરને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે અને surat શહેર એમના માટે એક નંબર આવી રહ્યો છે સ્વચ્છતામાં, તો એમનું પણ સન્માન અને સાથે સાથે એમને પણ ગિફ્ટ આપવામાં આવી છે. કોઈએ કીર્તન રાખ્યું છે, સાથે સાથે પોવાડા, છત્રપતિ શિવાજી મહારાજના પોવાડા રાખ્યા છે. એવા અનેક અનેક લોકોને સીધા સીધા સંપર્ક થાય. સાથે સાથે ગંગા સ્વરૂપા જે બહેનો છે એમને પણ અનાજની કીટ વિતરણ, સાડી વિતરણ, આવા અનેક ઘણા કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. આજ મારે લિંબાયત વિધાનસભાના દરેક નાગરિકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું, બધા કાર્યકર્તાઓનો આભાર માનું છું. નમસ્કાર, જય જય ગરવી gujarat.